હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો હું વિરલ મંડલી મારી ચેનલ mahir mandali officialમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહી છું. ધીમો ધીમો વરસાદ પણ આવી રહ્યો છે અને વરસાદમાં જ આપણને vlog બનાવવાની મજા આવવાની છે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે આજના વિડીયાની શરૂઆત કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
સો ફ્રેન્ડ્સ, સવાર સવારમાં ઘરનું કામકાજ કરીને હું તો થાકી ગઈ હો. તો અમે લોકો તો આવી ગયા છીએ મહાદેવજીના મંદિરે દર્શન કરવા માટે ને અહીંયા તો તમે જો મહાદેવજીના મંદિરે ઘણા બધા ભગવાનની મૂર્તિઓ હતી.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
મહાદેવજીના પણ દર્શન કર્યા અને બધાય ભગવાનના દર્શન કર્યા અને આટલા બધા ભગવાન જોઈને મેં તો બધાય ભગવાનને એક જ પ્રાર્થના કરી કે હે ભગવાન, મને ખાટલે બેઠા બેઠા ખાવા પીવા દ્યો, મારી ઘરે કામવાળી દ્યો અને મારે ક્યાંક જવું હોય ને તો મને પ્રાઇવેટ પ્લેન દ્યો. ભગવાન કે અસંભવ, હવે દુનિયામાં આવ્યા છો, મનુષ્ય અવતાર લીધો છે, તે કે કામ તો કરવું પડે ને. માણસની જાતને ગમે એટલું દઈને તો માણસને સંતોષ ન થાય. મેં કીધું કાંઈ વાંધો નહીં ભગવાન, મારું તો મારા ઘરમાંય નથી હાલતું ને મારા મોરલા પાસે નથી હાલતું, તો તમારા પાસે થોડું હાલશે હે? જેવી ભોળાનાથ તમારી મરજી. મેં બીજું શું, હવે ઢેહડા લખ્યા છે કપાળમાં તો કઈરે રાખશું.
<laughs> No, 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 no.
આમ જો અમારે મોરલાને શૂટિંગ ઉતારવાનું કહીને એટલે મોરલો કંઈક આવી મિસ્ટેક ન કરે ને તો તેને શૂટિંગ ઉતાર્યું ન કહેવાય. બોલો, ફોન આડો રાખીને શૂટિંગ ઉતારવાનું કે કોણ જાણે કેમ રાખે કંઈ ખબર નથી પડતી. બોલો. સો ફ્રેન્ડ્સ, હવે મંદિરેથી દર્શન કરીને અમે લોકો ઘરે આવી ગયા છીએ ને આજે કાનાજીની પૂજા બાકી રહી ગઈ છે. તો ઘરે આવીને જો અમે પંચામૃત રેડી કર્યું છે, દૂધ, દહીં, ઘી, સાકર ને મધ. અને જો કાનાજીને હવે આ માહિરના પપ્પા સ્નાન કરાવશે, કેમ કે આજે કાનાજીની પૂજા અમારે રહી ગઈ હતી. પહેલાં અમે મંદિરે ગયા પછી કાનાજીની પૂજા કરી છે આજે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
પૂજા થઈ જાય પછી આપણે લોકોને બહાર જવાનું છે, તો ચલો એની પણ તૈયારી કરી લઉં છું. તો આપણે લોકો ક્યાં બહાર જાશું, ત્યાં શું કરશું એ બધું જોવા માટે ફ્રેન્ડ્સ તમારે લોકોએ વિડીયોમાં કન્ટિન્યુ રહેવાનું છે.
તો મિત્રો, આપણી પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે. કાનાજીને સરસ મજાનું સ્નાન પણ કરાવી દીધું છે, વાઘા પણ બદલાઈ દીધા છે, શણગાર પણ કરી દીધો છે અને ઝૂલા પર બિરાજમાન પણ કરી દીધા છે. અને મોરલો તો આવી ગયો છે હો પ્રાઇવેટ પ્લેન લઈને. અને પ્રાઇવેટ પ્લેન તમે જો તો જવા દીધું ઝટપટા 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 ઝટપટા
No, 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 no.
ઝટપટા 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 કરતા મોરલાએ મને ને માહિરને તો ફટાફટ સ્કૂલમાં ઘા કરી દીધા હો. કેમ કે માહિરનું લુક જોઈને તો ઓલરેડી તમને લોકોને આઈડિયો આવી જ ગયો હશે કે માહિર આજે કૃષ્ણા બન્યો છે. તો આજે માહિરની સ્કૂલમાં અમારે જન્માષ્ટમીનું ફંક્શન અટેન્ડ કરવાનું હતું, તો આજે અમે અહીંયા આવી ગયા છીએ સેલિબ્રેશન કરવા માટે.
अभी मजा आएगा ना भिड़ो।
તો સ્કૂલમાં તો આવતા ભેરા હો મેં તો માહિરના ફોટા ઉપર ફોટા હો, સેફલી ઉપર સેફલી લઈ લીધી હો. કેમ કે સ્કૂલમાં જન્માષ્ટમી ફંક્શનનું ડેકોરેશન પણ સરસ મજાનું કર્યું હતું અને બધા પેરેન્ટ્સ માટે બેસવાનું બધું અરેન્જમેન્ટ પણ બહુ સરસ સ્કૂલવાળાએ કર્યું હતું. તો ચલો હવે આપણે પણ ફંક્શન એન્જોય કરીએ.
સો ફ્રેન્ડ, સરસ મજાનું આપણું આ જન્માષ્ટમીનું ફંક્શન પણ હવે અહીંયા ફિનિશ થાય છે. બાળકો બધા સરસ મજાની સ્પીચ આપી, કોઈ કાનાજી વિશે બોલ્યા હતા શ્લોક, કોઈ બાળકોએ સ્પીચ આપી હતી, તો માહિર પણ સ્પીચ બોલ્યો હતો અને કાનાજીના શ્લોક પણ બોલ્યો હતો. અને અમે તો ઘરેથી સ્કૂલ બેગ અને કપડાનું બેગ મેન માહિરે તો ભરી જ લીધું હતું, કેમ કે બીજે દિવસે થતી હતી સાતમ, તો અમારે જવાનું હતું મમ્મીના ઘરે રાજકોટ. તો હું ને માહિરને અમે બધા પહોંચી ગયા છીએ મમ્મીના ઘરે. જુઓ તો મમ્મીએ બનાવ્યું છે ચણાનું શાક ને દહીં વડા ને બધું ફરસાણ ને બધું બનાવ્યું છે. સો ફ્રેન્ડ્સ, મારો આજનો વિડીયો કેવો લાગ્યો? જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને હા, મારી ચેનલ mahir mandali officialને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. તો મળીએ બીજા vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હા, મને કમેન્ટમાં કહેજો કે મારો આજનો વિડીયો કેવો લાગ્યો અને તમારા લોકોની સાતમ આઠમ કેવી ગઈ એ પણ ફ્રેન્ડ્સ મને કમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.